Surat ના ભેસ્તાનમાં યુવાનની હત્યાને અંજામ અપાયો. સલમાન લસ્સી ગેંગના શખ્સોએ બે યુવાનો પર હુમલો કર્યો. હુમલામાં એક યુવાનનું મોત થયું છે, એક ઘાયલ થયો છે. જૂની અદાવતમાં શકીલ અને અલ્લુ પર થયો હુમલો. સલમાન, શાહરૂખ સહિત ત્રણ શખ્સો સામે હત્યાનો આરોપ લાગ્યો છે. ત્યારે ભેસ્તાન પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
ફરિયાદી સોહેલ ઉર્ફે અલ્લુ છે, તેણે તે અને તેનો મિત્ર જે મરણ જનાર શકીલ ઉર્ફે બંગો, તેઓ અગાઉ અમારા મિત્રને કેમ તે ઠપકો આપ્યો હતો એ બાબતની માથાકૂટ થઈ, તેને કારણે એનું શકીલનું મર્ડર થયેલું છે અને એમાં ઇમરોઝ, અરબાઝ, સલમાન તથા શાહરૂખ કરીને 4 આરોપી છે. પોલીસે 4 ટીમ બનાવી છે અને આરોપીઓને ટૂંક સમયમાં અમે હસ્તગત કરી લઈશું.
મારવાડા છે સલમાન લસ્સી, આપણે દાલ ચાવલ ઉર્ફે અફરોજ ને ઇમરોજ ને એનો ભાઈ શાહરૂખ ને એક અન્ય વ્યક્તિ બીજો છે, એનું નામ હજુ ઓપન નથી થયો છે.
ક્યાં ઘટના બની હતી, કોણ હતા, શું કામ મારવામાં આવ્યા?
એ ગયા હતા ચા પીવા, ચા નાસ્તા પીવા ગયા હતા અલ ખલીલ ટી ઉપર, ને એમની બીજી એક અન્ય મગજમારી હતી, એનો સમાધાન થઈ ગયો હતો. એ ચા પીને ત્યાંથી નીકળ્યા, એમના ઉપર પાછળથી હુમલો થયો ને એમને ફટકો મારીને પાડવામાં આવ્યો ને એ પછી ચાકુ મારવામાં આવ્યો છે.